મિત્રો, શું છે ગાઈ જીમીની અમારી વાને જો આજે બાદવાના મોડમાં છે. હે મિત્રો, કૂતરો આવે છે બીજો. બીજો મિત્રો, હવે તો આ બાજુ નહીં આવે, મેક દઉં. એ એટલે કેવી ગઈ? લે આ હતા ભાઈ જે બસમાં જે આ કર્યો ને યાદ સબસ્ક્રાઈબર હતા ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો. અત્યારે ડેલી જેમ મિત્રો, અત્યારે છે આપણે દુકાનના સમય, તો જો પવન બવન તો કઈ છે નહીં ને, ગરમી થઈ છે બહુ આપણે અહીંયા. ને લુખેશ આવ્યો છે કહું છું, બ્લોગર છો ભાઈ, નવું નવું ચાલુ કર્યું છે એવું હે મિત્રો. ને આપણો ફૂલ વિડીયો આવી ગયો, નો જોઈ જોતા હોય મિત્રો તો કેવો હતો ને. આ બધા જેનમાં તગડવા પડે મિત્રો, આખામાં બધામાં બેઠો હોય એટલે. અહીંયા સાઈડમાં બે તમને કંઈ વાંધો નથી, પણ ડિસ્ટર્બ કરે એમ નહીં. એક બસમાં આપણો એક સબસ્ક્રાઈબર હતો, મને હાથ ઊંચો કરતો ગયો, ભાઈ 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 કે તમારો સબસ્ક્રાઈબર. તો ભાઈ દિલથી આભાર તમારો બધાનો આટલો સપોર્ટ કરવા માટે મિત્રો. એટલે મિત્રો ચાલુ બસ હતી ને ચાલુ બસમાંથી ગયા, મારે ભાઈ તમારા સબસ્ક્રાઈબર યાર. ખુશી એવી થાય ને કે કોઈક આપણું ઓળખીતું મળી જાય ને એટલે એમ મજા આવી જાય હો મિત્રો. એટલે આ જ હતા ભાઈ જે બસમાં જે આ કર્યો ને યાદ સબસ્ક્રાઈબર હતા ભાઈ. કયું ગામ?
અમારું મૂળ ગામ ધોરાજી.
ધોરાજીથી છે ભાઈ. આજ ભાઈ બસમાં ચાર નાખ્યા, તમને કીધું ને તમારા બધાનો આટલો સપોર્ટ જ કાફી છે. અત્યારે એ ભાઈ અમરેલી જાય છે તોય ચાલુ બસમાંથી ઉતરીને અહીંયા આવ્યા આપને મળવા માટે યાર મિત્રો. તો ભાઈને કીધું લચ્છી બચ્ચી આટું, પણ એની બસ વહી જતી હતી એટલે ઊભા ન રહીએ મિત્રો. તો એવું છે, તો તમારો બધાનો સપોર્ટ આમ કોક આવે ને મળવા આવે ને તો મજા આવી જાય મિત્રો. તો મિત્રો ડેમ ઉપર આવી ગયા છે ને કોને લઈને ખબર મિત્રો? જીમીને લઈને જો આ રહી.
30 ની સ્પીડે જાય.
30 30 હાલે ઓ ભાઈ. ચાલી. હાલો ભાઈ, દેખાડવા જેવું નથી મિત્રો. ને આપણો ડેમ છે જો આખો ખાલી છે થઈ ગયો છે. બીજા કૂતરા આવી ગયા છે, બાંધવા આવી ગયા. હાલા
પકડી ગયો.
જો મિત્રો, આમે બે કૂતરા આવી ગયા ને એના માટે એવું બધું થયું અને પકડી જો. હાલો, એટલે કેવી ગઈ? આ કઈક કૂતરો આવે બીજો. પકડી રાખવું પડે એમ છે મિત્રો, મેટર થઈ જાય ક્યાં, મેટર થઈ જાય અહીંયા. મિત્રો, શું છે ગાઈ જીમીની અમારી વાને જો આજે બાંધવાના મોડમાં છે. હે આ હવે હારી છે યાર, હિંમત વાળી. તો પાછી હાકી જો મિત્રો. હવે તો આ બાજુ નહીં આવે, મેક દઉં. હે જો મિત્રો, કેવી હાલે છે, કેટલી હાલે છે? હે હા, ધીમે રાખ, ધીમે જાય. જો મિત્રો, ભેગી ભેગી હાલે. હમણાં તો ગાડીમાંથી વજન પડી ગયા.
એક ફેર દીપડો જોવા મળ્યો જો અહીંયા છે ને, તમને દેખાય ને, આખું અગોચર જ છે તેના માટે. ને જ્યાં અમે માછી પકડાવવા રહે ધાર્યો થઈ ગયો ને જમીને જો એક મિનિટ રાખી છે, વિડીયો ઉતાર લઉં ને પણ એના માટે. અરે ઊભી છે. આ જો ત્રણ ત્રણ આવી ગયા મિત્રો. હવે આવી ગયા છે આપણે ઘરે અને પછી આ તો બીજો દિવસ છે, ત્રીજો દિવસ છે. અને પછી આપણે આડા કરી ગયા હતા ને એટલે પછી વિડીયો એન્ડ કર્યો નતો. અને આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.